રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતે દારૂ બંધ કરવાની માંગણી સાથે દલિત સમાજના મહિલાઓ દ્વારા રેલી કાઢવામાં આવી. ગામની અંદર પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતે ચાલતા દારૂના અડ્ડાઓ અને દારૂની ભઠ્ઠીઓ બંધ કરવાનું, દારૂનું વેચાણ બંધ કરવા ચલવાડા ગામના દલિત સમાજના મહિલાઓ દ્વારા ગામની અંદર રેલી કાઢી દારૂ બંધ કરો તેવી માંગણી કરી. હવે લોકો દારૂ બંધ કરાવવા રેલીઓ કાઢી રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
ચલવાડા ગામમાં દારૂ બંધ કરો. અમારા ગામમાં દારૂ બંધ થતો નથી. ચારે ખૂણે વેચાય છે. અમારી બાયડીઓને હેરાન કરે છે. રાત દાડો હોંકવા જતા નથી અમારા ગામમાં. આ ચલવાડા ગામમાં દારૂ ચમ બંધ થતો નથી? કોઈ સરપંચ પણ કરતા નથી. કોઈ કોઈ આટલામાં કોઈ કોઈ વસ્તી કહેતું નથી. અમારે બૈરાને હેરાન કરે છે દારૂ પી અને દારૂ દાડો ઉગે 4 વાગે ઉઠી અને દારૂ પીવા જાય છે, તો આ દારૂનું દાંતણ કરે છે. અમે ખાવા બનાવીને મેલા તો અમારું ખાવા ઢોળી નાખે. અમારા બચ્ચાને શું ન ભાડા? અમે અમારા ચલવાડા ગામમાં દારૂ બંધ કરો.